ગુજરાત એટીએસએ એ ઝડપેલા ચાર આતંકીઓ લઈ મોટો ખુલાસો એટીએસના ના ડીવાયએસપી હરસુપાદાસ જૂન 10 ના રોજ એક ઇન્ફોર્મેશન મળી હતી પાંચ ડિફરન્ટ ઇન્સ્ટા એકાઉન્ટ બાબતે એમાં જે એકાઉન્ટ નેમ હતા કે સરિયત યા સહાદત ફરદીન 3 મુજાહિદ 1 મુજાહિદ 3 અને સેફુલ્લા મુજાહિદ 313 આ પાંચ ડિફરન્ટ એકાઉન્ટ્સ બાબતમાં જાણકારી મળી હતી એ જે પાંચે એકાઉન્ટ્સ છે એ એક પ્રોસ્ક્રાઇબ ટેરિસ્ટ ઓર્ગેનાઇઝેશન છે અલ કાયદા ઇન ઇન્ડિયન સબકોન્ટિનેન્ટ આની જે વિચારધારા છે આનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે ભારતીય યુવાઓને ધાર્મિક રીતે ઉશ્કેરણી કરી રહ્યા છે દેશ વિરોધી કાર્યવાહી કરવા માટે બધાને ઉશ્કેરણી કરી રહ્યા છે એન્ટી ડેમોક્રેસી એક્ટિવિટીઝમાં પણ એ લોકો ઇન્વોલ્વ છે આ જે માહિતી હતી આ સિનિયર ઓફિસર્સ સાથે શેર કરવામાં આવેલી એ પછી એક ટીમ બનાવવામાં આવેલી જેમાં એસપી કે સિદ્ધાર્થ ડીએસપી હર્ષ ઉપાધ્યાય પીઆઈ મનનોઝા પીઆઈ મનાલશાહ પીએસઆઈ આર સી વઢવાણા પીએસઆઈ પીઆર વસાવા પોલીસ કોન્સ્ટેબલ ભરત ચૌધરી અને ડિમ્પલભા વાઘેલા આ લોકોની એક ટેકનિકલ ટીમનું સૌથી પહેલાં ગઠન કરવામાં આવેલ આજે પાંચે જ આઈડીઝ હતી ઇન્સ્ટા આઈડી આને રિઝોલ્વ કરવામાં આવેલ રિઝોલ્વ કરવાથી ખબર પડી કે એમાંથી મુજાહિદ્દીન વન અને મુજાહિદ્દીન થ્રી જે છે એ એક જ આરોપી દ્વારા એનો યુઝ કરવામાં આવતો હતો અને ટોટલ ચાર આરોપીઓની આઈડેન્ટિફિકેશન થઈ શકી જેમાં દિલ્હી ચાંદની ચોકમાં રહેતા મોહમ્મદ ફરદીન શેખ ફેક બીજો જે છે અહેમદાવાદમાં રહેતો ફરદીન શેખ માફ કરજો જે દિલ્હીમાં રહેતા મોહમ્મદ ફેક અમદાવાદમાં રહેતા ફરદીન શેખ નોયડામાં રહેતા જીશાન અલી અને નોયડા આપણા મોડાસામાં રહેતા સેફુલ્લા કુરેશી એ જે ચાર આરોપીઓ છે એ ચારે જ આરોપીઓની આઈડેન્ટિફાઈ કરવામાં આવેલો ટેકનિકલ આધારે જે છે એને થોડોક વધારે ચેક કરવામાં આવેલ અને આ જે ઇનપુટ મળ્યો હતો એ એની થોડી ફિઝિકલ પણ ચકાસણી કરવામાં આવેલ અને જાણવા મળે કે આ લોકો રેડિકલ એક્ટિવિટીઝમાં ઇન્વોલ્વ છે આના પછી એક બહુ મોટી ટીમ બનાવવામાં આવેલ જેમાં ડીવાયસપી હર્ષ ઉપાધ્યાય ડીવાયસપી એસ એલ ચૌધરી નિખિલ બ્રહ્મભટ જીએન ચાવડા પી દેસાઈ બી એચ કોરાટ એએસ ચાવડા વાય એસ ગુર્જર સબ ઇન્સ્પેક્ટર એમ પટેલ બીડી વાઘેલા એસઆર ચાવડા આર આર રાઠોડ બીજે પટેલ એ આર ચૌધરી એ પી પરમાર એટલા અધિકારીઓ અને બીજા લગભગ પચીસ કોન્સ્ટેબલીના મળીને એક ટીમ બનાવવામાં આવેલ ટોટલ ચાર ટીમ બનાવી ચારે જ ટીમ અહેમદાબાદ મોડાસા દિલ્હી અને નોયડા ખાતે મોકલવામાં આવેલી સૌથી પહેલાં જે અહેમદાબાદ ફતેહવાડીમાં રહેતા ફરદીનને ડિટેન કરવામાં આવેલ આને પાસેથી અલકાયદાથી રિલેટેડ ઘણો બધો લિટરેચર પણ મળી આવેલ સાથે સાથે હાલમાં જ એના દ્વારા એક તલવાર પણ પ્રોક્યોર કરવામાં આવેલી હતી એ પણ એનાથી સીઝ કરવામાં આવેલી એના સ્ટેટમેન્ટ આધારે જાણવા મળેલ કે એના જે સાથી જે છે જે ઇન્ફોર્મેશન મુજબના ત્રણેય માણસો છે એ પણ આના જોડે સંકળાયેલા છે આના એટીએસ ખાતે લઈને એફઆઈઆર દાખલ કરીને એ બીજા ત્રણ લોકોનો પણ આમનો નામ ખોલવામાં આવેલો ત્રણેય જે ટીમો હતી એના દ્વારા બીજા ત્રણ આરોપીઓને પણ પકડવામાં આવેલ આ લોકોનો જે ઇન્સ્ટા પ્રોફાઇલ છે એને જોતા એ લોકોએ ઘણા મોટા પ્રમાણમાં રેડિકલ કન્ટેન્ટ ક્રિએટ કરતા હતા ફોરવર્ડ કરતા હતા શેર કરતા હતા કોલેબ કરતા હતા અને લોકોને આ રીતની સ્ક્રીની કરતા હતા ઇન્સ્ટાગ્રામ ઉપર વિવિધ એકાઉન્ટ્સ પણ અને ગ્રુપ્સ પણ બનાવેલા છે જેમાં એ બીજા લોકોના આ રીતે તૈયાર કરતા હતા આમાં જે મુખ્ય માણસ મોહમ્મદ ફેક છે જે દિલ્હીનો નિવાસી છે એ પાકિસ્તાનના જે ઇન્સ્ટા અકાઉન્ટ છે જે કે આ જ ઓર્ગેનાઇઝેશન સાથે જોડાયેલા છે આ લોકો જોડે લાઈવ કોન્ટેક્ટમાં હતો અને આ લોકોથી વિભિન્ન જે જિહાદી એક્ટિવિટીઝ માટે એ સાથે મળીને લોકો કામ કરતા હતા આ ચારેસને એ લઈને આપણે જે એફઆઈઆર કરવામાં આવેલી છે એમાં ના સેક્શન થર્ટીન એટીન થર્ટી 39 થર્ટી નાઇન અને બીએનએસની કલમ એકસો તેર એકસો બાવન એકસો અને એકસઠ મુજબનો ગુના દાખલ કરવામાં આવેલ છે એમાંથી જે અમદાવાદ અને મોડાસાના જે બંને આરોપીઓ છે

પરંતુ જે ઓપન સોર્સમાં જે કારણ કે ચારે જ જે માણસો હતા એ આપણે જોશો કે ભાઈ એ એની ઓરિજિનલ આઈડીઝ ના હતી એ ડમી નામથી બીજી આઈડીઝ બનાવેલી હતી તો આ ડમી આઈડીઝ જે બનાવવામાં આવેલ હતી આની અંદર જે આના ફોલોઅર્સ વગેરે હોય એ પણ આની સાથે સંકળાયેલા લોકો જોઈએ પોસ્ટમાં શું કોઈ નેતાના એમાં હું આપને એક્ઝેટ કહું કે ભાઈ અલકાયદામાં જે જોડાયેલો આસિફ ઉમર જે કી કે એક મૂળ ભારતીય નાગરિક હતો એ અફઘાનિસ્તાનમાં મરણ પામેલ હતો એના બયાન આ લોકોએ શેર કર્યા હતા આ સાથે સાથે અલકાયદાના જે વિભિન્ન લિટરેચર છે એ લોકોએ લોકો શેર કર્યા હતા એ સાથે સાથે જે જમ્મુરિયત જેને કહીએ ડેમોક્રેસીને આને ધ્વસ્ત કરીને અને શરિયત લાગુ કરવા માટે બહુ મોટા મોટા બયાનો કરતા હતા દેશમાં ધાર્મિક સહિષ્ણુતા ન રહે હિંસા થાય એ રીતના લોકો એ પોસ્ટ કરતા હતા એ મોટાભાગે અમે જે આની એજ પ્રોફાઇલ છે બધાની વીસ થી પચીસ વર્ષની ઉંમરની છે लो कोई कोई सिलाई काम कोई ये रेस्टोरेंट में काम कोई मोबाइल शॉप में काम ये इतना मिसलिनियस सेमी स्किल्ड अनस्किल इतना काम करता था